ગાંધીનગર જિલ્લામાં આવેલ તેમજ પસાર થતા દરેક મુખ્ય હાઇવે રોડ ઉપરથી પસાર થતા અને વારંવાર ખોટી રીતે લેન બદલતા વાહન ચાલકોને કારણે અનેક વખત અકસ્માતો સર્જાતા હોય. મુખ્ય હાઇવે તેમજ રોડ ઉપર અવારનવાર ખોટી રીતે લેન બદલતા તેમજ ખોટી ઓવરટેક કરતા વાહન ચાલકોને કારણે અનેક વખત અકસ્માતો સર્જાતા હોય તેમજ અકસ્માતે મૃત્યુના બનાવો બનતા હોય છે. આ અકસ્માતના બનાવો અટકાવવા માટે થઈ ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબશ્રી નાઓની ખાસ સૂચના અનુસાર શહેરના મુખ્ય માર્ગો તેમજ હાઇવે રોડ ઉપર જઈ વધુમાં વધુ વાહન, સવિશેષ કરી હેવી તેમજ કોમર્શિયલ વાહન ચાલકોને ટ્રાફીક પોલીસ દ્વારા જાહેરમાં વિનમ્રતા પુર્વક સૂચના સાથે ચેતવણી પણ આપવામાં આવેલ. અહેવાલ રસિક વેગડા. ગાંધીનગર જિલ્લામાં આવેલ તેમજ પસાર થતા દરેક મુખ્ય હાઇવે રોડ ઉપરથી પસાર થતા અને વારંવાર ખોટી રીતે લેન બદલતા વાહન ચાલકોને કારણે અનેક વખત અકસ્માતો સર્જાતા હોય. મુખ્ય હાઇવે તેમજ રોડ ઉપર અવારનવાર ખોટી રીતે લેન બદલતા તેમજ ખોટી ઓવરટેક કરતા વાહન ચાલકોને કારણે અનેક વખત અકસ્માતો સર્જાતા હોય તેમજ અકસ્માતે મૃત્યુના બનાવો બનતા હોય છે. આ અકસ્માતના બનાવો અટકાવવા માટે થઈ ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબશ્રી નાઓની ખાસ સૂચના અનુસાર શહેરના મુખ્ય માર્ગો તેમજ હાઇવે રોડ ઉપર જઈ વધુમાં વધુ વાહન, સવિશેષ કરી હેવી તેમજ કોમર્શિયલ વાહન ચાલકોને ટ્રાફીક પોલીસ દ્વારા જાહેરમાં વિનમ્રતા પુર્વક સૂચના સાથે ચેતવણી પણ આપવામાં આવેલ. અહેવાલ રસિક વેગડા.